માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ HTAT મુખ્ય શિક્ષકોની જિલ્લા આંતરિક બદલી અને જિલ્લા બદલી તથા આંતરિક/જિલ્લા ફેર અરસપરસ બદલી તેમજ બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલ HTAT મુખ્ય શિક્ષકોની સામે અરસપરસ બદલી સહિત વર્ષોની રજૂઆતોનું ગુરુપૂર્ણિમાના શુભ અવસરે સુખદ નિવારણ લાવીને ગુરૂજનોની ભેટ આપી હતી. ત્યારે ત્યારે સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર કાર્યાલય ખાતે શિક્ષકોએ આ શિક્ષણલક્ષી નિર્ણયને સહજ આવકારીને માનનીય રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયા, શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો. દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ શ્રેષ્ઠ મેનેજમેન્ટ અને અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી સૌ વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ મળે તે માટે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ પ્રતિબદ્ધ છે.